હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર 1 તરફ આપણે નજર કરીશું. તો કહે છે કે આ લક્ષણ બધા મેરુદંડીમાં જોવા મળતું નથી. તો કયું એ લક્ષણ છે જે બધા મેરુદંડીમાં નથી જોવા મળતું? હવે મેરુદંડીમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો શીર્ષ મેરુદંડી, પુચ્છ મેરુદંડી અને પૃષ્ઠવંશી. ઓકે, તો હવે ઓપ્શન જોઈએ જઈએ આપણે. તો કે છે મેરુદંડ, તો મેરુદંડ શીર્ષ મેરુદંડીમાં પણ હાજર હોય, પુચ્છમાં પણ હાજર હોય અને પૃષ્ઠવંશીમાં પણ હાજર હોય. કંઠનાલી એ ઝાલરફાટ પણ ત્રણે ત્રણમાં હાજર હોય. ઓકે, એનો મતલબ બધા મેરુદંડમાં હાજર હોય. કરોડ સ્તંભ, યસ, જે કરોડ સ્તંભ છે એ પૃષ્ઠવંશીમાં હાજર હોય, જ્યારે શીર્ષ મેરુદંડી અને પુચ્છ મેરુદંડીમાં હાજર હોય નહીં. તો કરોડ સ્તંભ છે તે પૃષ્ઠવંશીમાં ના જોવા મળે, બરાબર? તો આ જે લક્ષણ છે કરોડ સ્તંભને બધા મેરુદંડીમાં જોવા મળતું નથી એમ કહી શકીએ આપણે. તો આપણો જવાબ થશે ઓપ્શન સી. ડી છે કે પૃષ્ઠ ચેતારજ્જુ, પૃષ્ઠ ચેતારજ્જુ પણ બધા મેરુદંડીમાં જોવા મળશે. ઓકે, તો જવાબ થશે આપણો ઓપ્શન સી. Thank you.